શું તમને ખબર છે કે દશેરામાં શા માટે ફાફડા જલેબી ખાવાની પરંપરા છે? આની પાછળનું ગજબ વૈજ્ઞાનિક કારણ છે, કારણ કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં બે ઋતુ ભેગી થાય, જેના કારણે હવામાનમાં ફેરફાર આવતો રહે. બે સિઝન ભેગી થવાથી શરીરમાં સિરોટોનિન નામનું તત્વ ઘટી જાય છે અને માઇગ્રેનની સમસ્યા વધે છે. જલેબીમાં ટિરામાઇન હોય છે, જે શરીરમાં સિરોટોનિનને કાબૂમાં રાખે છે અને પરિણામે માઇગ્રેન નથી થતું. તેથી દશેરામાં જલેબી ખવાય છે. આ સિવાય એમ પણ મનાય છે કે નવરાત્રીમાં ઉપવાસ કરવામાં આવતા હોવાથી શરીરમાં શુગર લેવલ ડાઉન હોય છે. જલેબી એ શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. ફાફડા જલેબી સાથે ખાવાથી બ્લડ શુગર નિયંત્રિત રહે છે. જો કે એક દિવસ ફાફડા જલેબી સાથે ખાવાથી માનસિક ખુશી પણ મળે છે, આ પણ લોકો માની રહ્યા છે. પણ ધાર્મિક માન્યતા એ છે કે ભગવાન રામને શાશકુલી નામની મીઠાઈ ખૂબ પસંદ હતી. શાશકુલી હવે જલેબી તરીકે ઓળખાય છે. રાવણને માર્યા બાદ જલેબી ખાઈ રામસેનાએ જીતની ઉજવણી કરી હોવાની માન્યતા છે અને આથી જ ભગવાન રામના વિજયની ઉજવણી કરવા રાવણ દહન પછી જલેબીનો આનંદ માણવામાં આવે છે. તમને શું લાગે છે, ફાફડા જલેબી એ દરરોજ ખાવા જોઈએ? કમેન્ટ સેક્શનમાં જણાવો.